આજે બનાવીશું રક્ષાબંધન માટે એકદમ સોફ્ટ અને જ્યુસી ગુલાબજાંબુ. ગુલાબજાંબુની ચાસણી માટે 2 કપ ખાંડ લેશું અને એમાં 2 કપ પાણી ઉમેરી મિક્સ કરીએ. હવે બે એલચી, 1/4 ટીસ્પૂન કેસર, 1 ટેબલ સ્પૂન ગુલાબજળ ઉમેરી ચાસણીમાં એક બોઇલ આવવા દેશું. ચાસણી આપણી તેલ કે મધ જેવી થોડી ચીકણી થાય એટલે ગેસને બંધ કરી ચાસણીને ઢાંકી થોડીવાર સાઈડ પર રાખીએ. હવે ગુલાબજાંબુ માટે ઇન્સ્ટન્ટ માવો બનાવીશું, જેના માટે 1 કપ દૂધ લેશું, 1/4 કપ ઘી ઉમેરી મિક્સ કરી દેશું. હવે 1.5 કપ મિલ્ક પાવડર લેશું અને બધું સારી રીતે મિક્સ કરી દેશું. ગેસને ચાલુ કરી મિશ્રણ થોડું ઘાટું થાય એટલે ગેસને બંધ કરી દઈએ. ઇન્સ્ટન્ટ માવો તૈયાર છે, જેને એક બાઉલમાં કાઢી લેશું. હવે એમાં 2 ટેબલ સ્પૂન મેંદાનો લોટ ઉમેરીશું, 1/4 ટીસ્પૂન જેટલો બેકિંગ પાવડર ઉમેરી મિક્સ કરી દેશું અને નાની નાની સાઇઝના, કોઈ ક્રેક્સ ના રહે એવા જાંબુ વાળી લેશું. જાંબુ વળાઈ જાય એટલે મીડિયમ ગરમ તેલમાં ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તળી લેશું. તળાયેલા જાંબુને તરત જ આપણે ચાસણીમાં ઉમેરીશું અને 1 કલાક રેસ્ટ આપી દેશું. 1 કલાક બાદ સોફ્ટ અને જ્યુસી ગુલાબજાંબુ તૈયાર છે.